જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક ભજનની વાણી છે તે પ્રમાણે જોતારે જોતા અમને જડિયા મહાસાગરના મોતી. એમ મિત્રો, આજે થોડા મહાસાગરના મોતી, અમૂલ્ય મોતી, શબ્દોરૂપી મોતી ઉપર વાત કરીએ. શું છે કે બદલાવી શકાય, બદલાવી શકાય તે ધર્મ ન હોય કોઈ દિવસ. ધર્મને લેબલ હોતું નથી. સ્વયંને જાણવાથી વ્યક્તિમાં ધર્મ પ્રગટ થાય. મિત્રો, ટોળા હોય ને, ઘેટા બકરાના વાડા હોય ને, ત્યાં વાદ વિવાદ હોય, રાજકારણ હોય, સંપ્રદાય હોય, અલગ અલગ પદ્ધતિ, મજહબ, ઉપાસના હોય, બાકી ધર્મ ન હોય. આ નોટ કરજો, બરાબર? હવે કહેવાતા ગુરુઓ, ઢોંગી પાખંડીઓ અને સમાજ સુધારકો આ ટોળા ભેગા કરે છે. આગેવાન બની ભટકે અને ટોળાને પણ ભટકાવે. વિચાર કરજો, બહુ ખરાબ આનું પરિણામ આવે મિત્રો, અને ચોરાસીમાં જવું પડે આવા લોકોની જો સંગત કરીએ ને તો. જ્યારે સંત સંઘ બનાવે, સાચા રસ્તે સાથે ચાલે અને મંજિલે પહોંચાડે છે મિત્રો. જેની ભીતરની આંખ બંધ છે, બરાબર, તે સાંભળી વાંચીને માની લે છે.
તેઓ સંતને ક્યારે ઓળખી શકતા નથી. આ નોટ કરી લેજો. જેઓ ધારણાગ્રસ્ત છે, કોઈ એક વિચારધારામાં માને છે, જેને સત્ય મફત જોઈએ છે, તેવા લોકો જ સાચા સંત દેહધારી ગુરુથી વિમુખ રહે છે. કારણ કે મફતમાં બધાને મેળવવું છે, મહેનત કરવી નથી, વિવેક દોડાવવો નથી, સત અસતને જુદા જુદા કરવી નથી. સીધું કોઈ આપી દે, ગમે મુક્તિ મોક્ષ આપી દે છે, આંગળી મૂકીને દેખાડી દે, ત્યાં દોડવા માંડે, કારણ કે મૂર્ખ છે એ, સાચા સદગુરુથી વિમુખ રહે છે. અને ધ્યાન સ્મરણનો વિરોધ કરી અસદગુરુના સંગે, જે સદગુરુ બનવા લાયક નથી એના સંગે માન્યતામાં જિંદગી પૂરી કરી નાખે છે, ખોટી માન્યતાઓમાં. અંતે મૃત્યુ પામે છે, ચોરાસીમાં ભટકે છે. સંત વિશે ધારણા બાંધવી વ્યર્થ છે. તે નગ્ન હોઈ શકે, ભેખધારી હોઈ શકે કે સાદા વસ્ત્રમાં પણ હોઈ શકે છે. એને કાંઈ લેબલ લગાડવાની જરૂર હોતી નથી. બરાબર? હવે હયાત સંતોનો સ્વીકાર પરંપરાના પૂજક ક્યારે કરતા નથી. હયાત સંતોનો સ્વીકાર તો કોઈ સદગુરુના બંદાઓ જ કરી શકે.
જ્યાં સત્સંગમાં સ્ત્રી પુરુષ એક સાથે બેસી શકતા નથી, એ એક સાથે કીર્તન ભજન નૃત્યો ક્યાંથી કરી શકે? વિચારો તમે. જેઓ સંત બનીને ફરે છે, પગલાં કરાવવાના ખાનગીમાં પૈસા લે છે દહ દહ વીસ વીસ હજાર, કે સંત તમારે આંગણે આવે તો તમારે અગિયાર હજાર રૂપિયા આપવા પડે, તો તમારે ત્યાં પગલાં પાડે. હવે એના પગલાં પાડવા શું કાંઈ ભગવાન મળી જાય? આવા ધંધા આવેલા છે, બરાબર? ચેલાઓ ચેલિયું અને ચેલાઓ પાસેથી સેવા અને મેવા મેળવીને શોષણ કરે છે દરેક પ્રકારે. તો આવા ઢોંગી પાખંડી ગુરુઓથી બચજો મિત્રો. હળહળ તો કળિયુગ છે. જેઓ ખુદ જાગૃત નથી તેઓ ઈશ્વરના ઘરના ગુનેગાર છે. હવે બ્રહ્મજ્ઞાની, બ્રહ્મજ્ઞાની નહીં હો, બ્રહ્માત્માની, બ્રહ્મજ્ઞાની એટલે ભરમજ્ઞાની, ભ્રમણામાં ફસાયેલો હોય એવો, એ ભરમજ્ઞાની કાયમ ભટકે છે અને સદા ભટકતો રહે છે. અને સંગ કરે એવાનો જે સંગ કરે તેને પણ તે ભટકાવે, કારણ કે એવા જ લોકો એનો સંગ કરશે જે વિવેકહીન હોય, જેને બુદ્ધિ નથી, જે મૂર્ખ, ગમાર અને ગધેડા છે. એવા ઢોંગી પાખંડી ગુરુઓની જાળમાં ફસાઈ જતા હોય છે. વિવેકી પુરુષ કોઈ દિવસ ન ફસાય. તે લોકમાનસમાં ધર્મના નામે ઝેર રેડવાનું કામ કરે છે, સમાજમાં ભાગલા પડાવે છે. આવા ઢોંગી પાખંડીઓ બની બેઠેલા કહેવાતા ગુરુઓ, સાધુ સંતો કહેવાતા સાચા નહીં. જ્યારે બ્રહ્મજ્ઞાની સાચા આત્મ પરમાત્મ શબ્દરૂપી બ્રહ્મજ્ઞાની બ્રહ્મજ્ઞાની સ્વરૂપમાં સ્થિર હોય છે મિત્રો, સંગ કરે તેને શાંતિ આપે. ધ્યાન, જ્ઞાન અને પ્રેમ દ્વારા સમાજમાંથી સંઘનું નિર્માણ કરી જોડવાનું કાર્ય કરે છે. વસુદેવ કુટુંબકમ, તોડવાનું કામ નથી કરતા. તોડવાનું કામ ઢોંગી પાખંડીઓનું છે. બાકી સાચા સંત, સાચા જ્ઞાની, સાચા સજ્જન પુરુષ એ કોઈ દી ન તોડે, એ જોડવાનું કામ કરે. કારણ કે મિત્રો, સોયનું કામ જોડવાનું છે સાથે દોરો લઈને, અને કાતરનું કામ કાપવાનું છે. આ નોટ કરી લેજો. એની વાણી દ્વારા ખબર પડી જાય. કારણ કે કોયલને કાગ બે રંગે રૂપે એક છે, એની વાણી થકી ઓળખાય. શબ્દો પકડજો, કેવા શબ્દો બોલે છે એની ઉપરથી પકડાઈ જાય કે આની અંદર શું છે. કોઠો કી બાત હોઠો પે આવી જાતી હે. જેના કોઠામાં હોય છે એ હોઠેથી બોલી જ જાય. જેવું એની અંદર હોય ને બાયણે એકના એક દિવસ બોલી જ જવાનું છે. બરાબર? હવે સાચા સંતનો વિરોધ પંડિત, પુરોહિત, રાજનેતા અને પાખંડી ગુરુઓ, ઢોંગી પાખંડી ગુરુઓ જે ધંધાદારી છે એ બધા આદિ અનાદિથી કરતા આવ્યા છે. કારણ કે એની દુકાનો બંધ થવાની હોય. સાચા સંત સત્ય જ કહેતા હોય, દૂધનું દૂધને પાણીનું પાણી કરતા હોય, એટલે ઓલા ઢોંગી પાખંડીઓને સારું એ ન લાગે અને એના વિરોધ કરે. તેમાં નવાઈની વાત નથી મિત્રો, કરતા જ આવવાના. કામી, ક્રોધી, લોભી, લાલચુમાંથી તક સાધુઓનું નિર્માણ થાય છે. જેની અંદર કામ હોય, ક્રોધ હોય, લોભ હોય, લાલચ હોય, અહંકાર હોય, આવા ઢોંગી પાખંડી સાધુઓ, તર્કવાદીઓ બીજાને પાડવાના ધંધા કરતા, આઈ એમ સમથિંગ ઈગો, હું જ કાંઈક છું, પોતાને મોટા સાબિત કરવાનો, હે, તો એ એવા તક સાધુઓનું નિર્માણ થાય છે. આવામાંથી, કામ, ક્રોધ, લોભ, લાલચમાંથી, એવામાંથી જ નિર્માણ થાય છે અને એવા જ આવું બધું કરતા હોય છે.
સદગુરુની સંગત જેમને થઈ નથી તેનું શોષણ અતક સાધુઓ કરે છે. નવા નવા ભોળા પારવડાને ફસાવી અને એનું ધન દોલત લૂંટતા હોય છે, લૂંટે છે. પણ એની સંગતમાં છ મહિના કે એક વર્ષ આવે એને ખબર પડી જાય કે આ તો ઢોંગ પાખંડ છે, એટલે નીકળી જાય. એટલે જૂના નીકળતા જાય, નવાઓને ફસાવતા જાય. કારણ કે નીકળી જાય જૂના કે રહે, રહેવું હોય તો રહે, નીકળવું હોય તો નીકળે, એની સાથે એને કોઈ મતલબ નથી. કારણ કે એને મુક્તિ સાથે મતલબ નથી, મોક્ષ સાથે મતલબ નથી, જ્ઞાનહીન છે, એને ધન દોલત સાથે મતલબ છે. જેટલા આવ્યા એટલા લૂંટી લીધા, બસ હવે જવું જ જાય, જવું જ રહે, પૈસા જ બનાવી લીધા, પછી એને શું જરૂર છે? તો મિત્રો આવાથી સાવધાન રહેજો. જેવો આગેવાન બની બીજાની બુદ્ધિએ ચાલી સમાજ સુધારો કે ક્રાંતિ કરવા ગયા તે કાયમ માટે સત્યથી દૂર થઈ જવાના છે. બીજાની બુદ્ધિના ઈશારે ચાલે, જેમ ગુરુ ગડરિયા ભેળ ચેલા ગાડરીઓ પરવા ઓલા ગાડરના માલિક રર કરતા બધા લાઈન થઈ જાય અને એક કૂવામાં ઠોકાય એટલે બધા કૂવામાં ઠોકાય, એના જેવું થાય. કારણ કે જેવો મોટા આગેવાન બની પછી એ આગેવાન જે આપણે કહીએ એની બુદ્ધિ આપણે ચાલી, હે, અને સમાજ સુધારો કે ક્રાંતિ કરવા ગયા તે કાયમના માટે સત્યથી દૂર થઈ જઈ અને મૃત્યુના મુખમાં ધકેલાઈ ગયા ચોરાસીના ચક્કરમાં. આગેવાન સત્યનિષ્ઠ હોવો પડે, પક્ષપાતી ન હોવો પડે, નિષ્પક્ષ હોવો પડે, ન્યાયપ્રેમી હોવો પડે, તો એની પાછળ જોડાવાય. નકર ઘેટા બકરાની જેમ વાહે દોડવા ન માંડતા. જોજો, વિચાર કરજો, બુદ્ધિ દોડાવજો, પક્ષાપક્ષીમાં ન ફસાતા. આ માનવ જન્મ મળ્યો છે, ફરી ફરી નહીં મળે. આ સત્ય વાતો છે મિત્રો. આ મહાસાગરના મોતી અનમોલ શબ્દો છે આ બધા. જેઓ ભોળાજનોનું ગુરુ સેવાના નામે શોષણ કરે છે, સંસારના કામ કે રોગ દૂર કરી આપશે તેવી લાલચમાં નાખે છે, તે નકલી ગુરુ છે. આ નોટ કરી લેજો. આવો અમારા વાડામાં, આવો અમારા પંથમાં, અમે મુક્તિ મોક્ષ અપાવી દઈએ, અમે ત્રણ સેકન્ડમાં અપાવી દઈએ, અમે આંગળી મૂકીને દેખાડી દઈએ, અમે આત્માનો સાક્ષાત્કાર કરાવી દઈએ, અમે અનુભવ કરાવી દઈએ. આવા ઢોંગી પાખંડી એ લાલચ આપે. બાવન અક્ષરી શબ્દોની ઝાડ પાથરી, પછી એમાં મોક્ષ મોક્ષની મુક્તિ અને મોક્ષની લાલચ નાખે અને ભોળા ભોળાઓને ફસાવી લે. અને એના ચેલિયું ચેલા આ પણ બધા આ જ ધંધે લાગી ગયા હોય છે અને એને પણ પગાર મળતા હોય છે. નવા નવાને પકડીને લઈ આવો. જૂના તો આપણને જાણી ગયા છે કે આપણે પૈસા જ લૂંટી છે, એટલે જૂના તો નીકળતા જાય છે, પણ નવા ફસાવો આપણે જેને ખબર નથી એને, એની પાસેથી જેટલા લૂંટાય એટલા લૂંટો. એટલે આ બધો ધર્મના નામે ધંધો છે મિત્રો. આવાથી સાવધાન રહેજો, બરાબર? જેઓ ખુદ વ્યસનમાં ઘેરાયેલા છે, ચરસ, અફીણ, ગાંજા, પાન, ગુટકા, માવા, હે સિગરેટું, બીડિયું, સિગરેટું, અનેક પ્રકારના નશામાં જેઓ ખુદ ઘેરાયેલા છે, મુખ ઉપર નૂર નથી, જ્ઞાન અધકચરું, અધકચરું જ્ઞાન, પૂરું તો જ્ઞાન નહીં, બે શબ્દ આમ ને બે શબ્દ આમ, અગડમ બગડમ જ્ઞાન, અધકચરું હાવ. આ અધકચરું હે આ જ્ઞાન અને ઉદ્ધાર છે બીજેથી મેળવેલું, કોકનું શીખેલું, સાંભળેલું, જેવું તેવું એ પૂરું તો નહીં. જે જ્ઞાતિ રાજ્ય રાષ્ટ્રથી ઉપર ઉઠ્યો નથી તે નકલી સંત છે. આ નોટ કરી લેજો. અધકચરા જ્ઞાનવાળા. એ જ્ઞાતિ જ્ઞાતિ જાતિના ભેદભાવવાળો. હું કહું છું કે જાતિ જગતમાં બે નર ને નારીને ઓનલી ફોર માનવ. તો આવા જ્ઞાતિ જાતિના જે વાડા બાંધીને બેઠા છે, રાજ્ય રાષ્ટ્રથી ઉપર ઉઠ્યો નથી, વસુદેવ કુટુંબકમની જેની અંદર ભાવના નથી, તે નકલી સંત છે. એક કહે અમારો ધર્મ મોટો, બીજો કહે અમારો મોટો, એક કહે અમારો વાળો મોટો, બીજો કહે અમારો વાળો મોટો. એટલે આ સમજી લેજો, સંત નથી.
સંતની સમાન દ્રષ્ટિ હોય, બધાય સરખા હોય. હું કહું છું ને કે કોઈ ધર્માધર્મિક પંથાપંથી જ્ઞાતિ જાતિ એવું કંઈ હોતું જ નથી, બધાયથી ઉપર ઉઠેલો હોય છે, એને સંત કહેવાય છે. જે ધન ભેળું કરતો નથી, ઉડાડતો નથી, ભોજન અને ભજન કરે છે અને સ્વ ખર્ચે, પોતાના ખર્ચે પોતાની મહેનતની કમાણીનું ભજન અને ભોજન કરાવે છે. જે આગુના સંતો તથા હયાત સંતોનો સમાદર કરે છે, સમાદર કરે છે તે સાચો સાધુ છે. ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ટીકા ટિપ્પણી આ સંત છે જ નહીં. આ ઢોંગ છે, પાખંડ છે. બચજો મિત્રો આવા લોકોથી. સમગ્ર સૃષ્ટિના જીવો પ્રત્યે જેને કરુણા છે, જે ધ્યાનસ્થ છે, પ્રેમ પૂર્ણ છે, પ્રજ્ઞાના પ્રકાશથી ભરપૂર છે, તે સાચો સંત છે. નોટ કરજો. જે દાવા રહિત, વાદ વિવાદ રહિત, ધારણા રહિત, સીમા રહિત જેની દૃષ્ટિ છે તે સાચો સંત છે. આ પણ નોટ કરજો. જેની વાણી ભય રહિત સિંહનાદ જેવી છે, જે વાણી પરાની પારથી આવે છે, તે વાણીથી ખંડન અને મંડન થાય છે. વર્તમાન કાળમાં ઈચ્છા, ભૂતકાળમાં વાસના અને ભવિષ્યકાળમાં કામના હોય છે.
કામ નહીં, કામનાને બાળવાની છે. ઈચ્છા રંકની પણ પૂરી થઈ શકે, જ્યારે વાસના અને કામના રાજાઓની પણ પૂરી થતી નથી. મિત્રો, આ નોટ કરજો. જે બોધ આપવાને બહાને ચેલા ચેલિયું પાસેથી વસ્તુઓ પડાવે, ધોતી પોતી પૈસા ધન દોલત મેળવે, તાત્કાલિક આત્મજ્ઞાન કરાવી બંધન મુક્ત કરે, ચેલાઓ સંસારમાં ગળા ડૂબ હોય તેને ગુરુ બનાવી બીજાઓને બોધ આપવા પરવાનગી આપે. વિચારો, હે અધિકારી પણ ન હોય, પાંચ પંદર દીમાં એની ચાદર વિધિ કરી નાખે, જાઓ ચેલો ચેલા મૂંડવા માંડો, પોતાનો ધંધો ચાલુ કરી દો, અને પાછું નામ આપે કે જીવોને જગાડો. જેટલો જીવો જીવો તારે, જેટલા જીવ તરે એટલા તારો. અરે જેટલા જીવ તરે એટલા તારો નહીં, જેટલા જ ભોળા જીવોને લૂંટાય એટલા લૂંટો. આ હેતુ છે. બિન અધિકારી, અધિકારી નહીં હોવા છતાં અને અધિકારી બનાવે તો અધિકાર આપનારો પણ સ્વયં આંધળો છે, એ પણ બિન અધિકારી જ છે. તો બીજાઓને બોધ આપવાની પરવાનગી આપે. જે ચેલાઓના અહંકારને પોષણ આપે, ચેલાના ધનથી તાગડ ધીન્ના કરે, ચેલ્યું ચેલાના પૈસા ઉપર જે જલસા કરે, એવા કળિયુગમાં ગુરુઓ હશે અને છે. નજરે જોઈએ છીએ આપણે. જેને અભ્યાસ કરવો નથી, મફતમાં ડિગ્રી નોકરી જોઈએ છે, તેને મૂર્ખ કહીએ, તેમાં કાંઈ ખોટું નથી. એ જ મૂર્ખ, મહેનત તો કરવી નથી. એમ સદગુરુના સંગમાં સામેલ થયા વિના ધ્યાન સ્મરણ ભજનનો અભ્યાસ કર્યો નથી, તે સિદ્ધ બની ગયો છે તેવા સ્વપ્ન જુએ છે.
એને મહામૂર્ખ કહીએ તેમાં કાંઈ ખોટું નથી, કારણ કે આ બધું ઢોંગ પાખંડ છે. હે, શું કરશું બોલો? જેની પાસે વિવેક, વૈરાગ્ય, સદબુદ્ધિ, સુખ દુઃખ પ્રત્યે સમભાવ, સાચા સંત સદગુરુ પ્રત્યે શ્રદ્ધા અને સત્ય દર્શન માટેની મુમુક્ષા છે, એ સાધક સાચા બ્રહ્મજ્ઞાનનો અધિકારી છે, બીજો નહીં. જે દાવેદાર નથી, જે પરંપરા પૂજક નથી, જે પ્રજ્ઞાવાન છે, જે ઉપદેશ કરતા ઉપચાર કરે છે, તે સાચો જ્ઞાની છે. વાતો નહીં, આચરણમાં હાલે. હે, કથણી કરવા કરતાં કરણીમાં વધારે રસ લે, આચરણમાં આવે. જેનો ભાર લાગે તે ઉધાર જ્ઞાન સમજવું. જેનો અહંકારનો ભાર આવી જાય એટલે સમજી લો ઉધાર જ્ઞાન છે કે અમે સર્વશ્રેષ્ઠ. જે હળવા ફૂલ જેવું લાગે તે સત્ય જ્ઞાન છે, સમજી લેજો. જે ગુરુ તમને જ્ઞાન આપે અને તમારી અંદર અહંકાર વધતો જાય, તમારું ચિત્ત મન ડામાડોળ થઈ જાય, તમને શાંતિ મળે નહીં, ભાર લાગ્યા રાખે જીવન ઉપર પોતાના, એટલે સમજી લેજો કે તમને નકલી ગુરુ મળ્યા છે, એ ઉધાર છે. બરાબર? બાકી હળવા ફૂલ જેવું લાગે ને તે સત્ય જ્ઞાન છે. ક્રોધ પ્રેમનો નાશ કરે છે, અહંકાર મૈત્રીનો નાશ કરે છે, જ્યારે લોભ તો સર્વનાશ કરે છે. હળવાશથી વાત કહેશો તો કોઈ સાથે કડવાશ નહીં થાય. મલાઈ વગરનું દૂધ નકામું છે, તેમ ભલાઈ વગરનું જીવન પણ નકામું છે. ભાષણ કરતાં આચરણ વધુ ઉત્તમ છે. આ નોટ કરજો. કથણી બકણી કરવા કરતાં, ભાષણ આપવા કરતાં આચરણ વધુ ઉત્તમ છે. જે કાર્ય આગ્રહથી નથી થતું તે કાર્ય પ્રેમ અને શાંતિથી થાય છે.
બહાર આંખ ખુલે એને ઉઠ્યા કહેવાય અને ભીતર આંખ ખુલે તેને જાગ્યા કહેવાય છે. કબુદ્ધિ તકરાર કરાવે જ્યારે સતબુદ્ધિ સમાધાન કરાવે. સુખ એ સ્વપ્ન છે, દુઃખ એ મહેમાન છે, બંને લાંબો સમય રહેતા નથી. દેહનું મૃત્યુ નિવારી ન શકાય, પરંતુ જિંદગીમાં અમૃતને જાણી જીવન સુધારી શકાય છે. ખોટાને ખોટા તરીકે જોવું તે સૌથી ઊંચી સમજ શક્તિ છે. પ્રેમ એક જ એવું પરિબળ છે જે મૂળભૂત મૂળભૂત ક્રાંતિ લાવી શકે. મન એ સમયનું નિર્માતા છે, તે સમય છે. જ્યાં સુધી શાંતિ શોધનાર છે ત્યાં સુધી શાંતિ થઈ શકતી નથી. મન કદીએ મહાન થઈ શકે નહીં, કારણ કે જે મહાન છે તે અમાપ છે, એ માપથી બહાર છે. પોતાની જાતને અને બીજાઓને હાનિ કર્યા સિવાય માત્ર ડાહ્યા માણસો જ એકલા રહી શકે છે. બરાબર? તો હવે અહીં વાણીને વિરામ આપું છું. જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.